અરે અરે, આ બધું શું છે? રસ્તામાં આટલા બધા લીંબુ? આમ તો જો, આ બધા ક્યાંથી અહીંયા આવ્યા?
એલી તને નથી ખબર?
શું?
આપણા ગામનો ઓલો ગગજો છે કે નહીં, એની વાડીએ કેટલાય લીંબુ થયા છે. આમ જો, આપણા આખા ગામના છે ને કોથળા ભરી ભરીને લીંબુ ચોરી આવે છે.
હી નો હોય તો હાલો ને આપણે જઈને ચોરી આવી લીંબુ.
ના ના હો, આપણે ન્યા ન જવાય.
કા?
ગગજો ન્યા રાતને દી ખાટલો નાખીને બેઠો હોય.
એવું છે હે? કંઈક તો કરવું જોઈશ. અય, એનો છે ને મારી પાસે એક આઈડિયો છે, આપણે જાવીને તો ગગજોય ભાગી જાય.
હે, શું આઈડિયો?
એ હાલો અહીંયા જઈને કહું તમને. આજ તો લીંબુનું શરબત પીશું.
હવે ટીટા, જો તો ગગજો વાંઢો હુઈ ગયો હે. હુઈ ગયો એટલે લીંબુ સોરવાનું ચાલુ કરી.
હઈ, હું તો એ ચાલુ કરો.
મારો લીંબુ સોરવા ગીંજા ભરી બધા.
તમારી માને મારા દીકરા ધોરા દીએ મારા બગીચામાં લીંબુ સોરવા આયા. તમારી જાતના આબા જાઓ, આબા જાઓ. ઓય ઓય, એકે ભાગતી ના નહીં, તમારી માને ભાગતા નહીં. ઓય, આ બાજુ આય, આ બાજુ આય, આ બાજુ આય. ઓય બાપા, ઓય બાપા, ઊભો મર, ઊભો મર. મારો દીકરો ભાગી ગયો, નકર આજ તો ટાંગા નોખા કરી નાખે. તમારા જેવાના લીધે જ હું આયા દિન રાત હોઉં છું, આયા ને આયા ખાઉં છું. હું અહીંયા એટલે જ ધ્યાન રાખવા બેઠો હોઉં. તમારી જાત ના મારા દીકરા મારા લીંબુ છોરવા મારા આવો તો ખરા ખબર પડે.
જોયું ને અલી, કેવો મારો આઈડિયો છે?
અરે પણ એક નંબર હો.
હાલ હાલ.
હા રાધડી, ઊભી રહો તો. આ બધું ક્યાં પડ્યું? આ ઠેલી બેલી લઈ?
એ અમે જાવી છીએ ગગજાન વાડીએ લીંબુ સોરવા.
હે, તમારો બાપ ઓલો ગગજો વાડિયો દેશે, ભાઈ દેશે ને મારી મારી પગ ભાંગી નાખશે.
પણ આમ જો કંકુમાં, એનો અમારી પાસે આઈડિયો છે.
શું આઈડિયો છે?
આમ જો, આ શું છે ખબર છે? આ ઝાડા થવાની દવા છે. હું મેડિકલેથી લઈ આવી અને આ સોડા છે. હવે આપણે અહીંયા જઈને કહેવાનું કે અમે છે ને અહીં નીકળ્યું ને તે એમ થયું ગગજા કાકા તમને સોડા પાચ્યું છે અને આ ઝાડા થવાની દવા સોડામાં નાખી દઈશું અને ગગજા કાકા પીશે એટલે એને ઝાડા થઈ જાય છે અને એ ભાગી જાય છે ને આપણે લીંબુ સોરી લઈશું.
વાહ રાધડી વાહ, શું તારો આઈડિયો છે? કાંઈ વાંધો નહીં, તમે જાઓ, અમે હમણાં આવી હો. વાય વાય જાઓ.
એટલે તમે આવો છો?
હા
હા તે સારું, ગગજાને ખબર ન પડે હો.
હા, તું જા. એવો કાંઈ આપણે કામ પતાઈ નાખો, પછી આપણે લીંબુ સોરવા ઉપડી. હાલો હાલો.
ઓય બાપા, ઓય બાપા, તમારો બાપ ગગજો મને વાહે લાકડી ઈટી ગયો. હઈ, ઓલો જોવા કયો ગયો તો?
ટીટીયો.
તારી માને આઈ મટ
ઓય બાપા, પણ જોવા જો ને તેરી નાખ્યું તો બંધ જ હતી.
જતો તો ગગજો હુઈ ગયો હે. મારો દીકરો આંખું બંધ કરીને જાગતો હશે. હવે શું કરું? આ ઓલે સોડિયો ઠેલી લઈને ક્યાં જાય? લાગે સોરવા જાય લાગે. આવા દે, આવા દે.
હાલ અલી હટ.
એ રાતડી, આ ઠેલી લઈને ક્યાં ઉપડ્યું?
અમે જાવી છીએ ગગજાનવાડીએ લીંબુ ચોરવા.
લીંબુ સોરવા જાવ હો હે? અમને પ્રસાદી મળી, તમને મળશે, જાવ.
લે કે પરસાદી મળશે, અમને પરસાદી ન મળે. હમણાં જ આવી અને લીંબુની ઠેલિયું ભરીને વી આવી કા.
હા
હવે સાની માની ઘરે વહી જાવ. લો ગગજો લાકડી લઈને બેઠો, આ ઘાઘરો બગાડ નાખશે.
લે કે ઘાઘરો બગાડ નાખશે. આમ જો અમે જાવીને તો ગગજોય ભાગી જાય,
ગગજો નો ભાગે, નો ભાગે તો હાલ તે લાગી જાય.
અને ભાગી જાય તો બોલ લાગી જાય શરત. 5-5 હજારની શરત. ગગજો ભાગી જાય ને અમે લીંબુ સોરી લઈ તો તારે મને 5000 દેવાના.
હા તે વાંધો નહીં, હાલ હાલ જા. અને અમે આવી જોવા, અને જો ગગજો નો ભાગ્યો અને ગગજો લાકડીઓ મારી આમ જા, 5000 દેવો પડશે હો.
અરે 5000 દીધા, નકર તારે દેવા પડશે.
હા તે વાંધો નહીં.
હા તે હાલો, ધ્યાન રાખજો.
અરે માયા જોવા જ આવી છી. એ હું જીતી ગયેલો છું ને?
હા.
ગગજાને આપણે યારો ઘડ ખારો કર્યો. હાલો સાહેબ, હાલો, 5000 થઈ ગયું.
અહીં મમતા ગગજાનવાડી આવી ગઈ છે અને ગગજો જો હામો રહ્યો. હવે એક કામ કરી, આપણે આ સોડામાં ઝાડા થવાની દવા ભેરવી દઈ.
હાલે હાલે, પેલી ઓછી હો, એને વધારે ઝાડા થઈ જાય.
વધાર થઈ જાય તો આપણે શું ઝાઝા લીંબુ સોરસ્યું.
હાલે હાલે.
હાલો હાલો.
હઈ હાલો હાલો, જુ જુ ધરાઈને માર ખાવાની હે. હા હા, બેઠ બેઠા જોવી, બે જાઓ બે જાઓ બે જાઓ.
એની માને મારી વાડીએથી બહુ જ લીંબુ સોરાય છે. હવે છે ને એકાદો ડાઘા રોકો કૂતરો પારવો જોઈશે તો એની માને સોરને ખબર પડશે. હમ હમ આ લે લે, આ સોડિયું શું મારા બગીચામાં હાલ્યું આવે છે? આ ચોરી કરવા ના આવતો ને. એ ઊભી રહ્યો.
અહીંયા આવો.
હાલે મારા દીકરાની વાત તો ગગજા પાસે ગયું.
તમે મારા બગીચામાં લીંબુ સોરવા ના આવ્યું ને?
એ ના ગગજા કાકા, ટાઢા પડો ટાઢા. એ અમે લીંબુ સોરવા નથી આવ્યું. એ અમે તો આમ જાતી હતી ઓલ ખાઈને નાવા, તે અમને એમ થયું કે ગગજા કાકા વાડીએ તડકાના બેઠા હશે, તે અમે સોડા પીતી હતી ને તે એક સોડા વધી, એમ થયું ગગજા કાકાને પાત્યું જ આવી.
વાહ સોડી વાહ વાહ
તો પછી હાલો સોડા પીવો ને ટાઢા પડો.
વાહ વાહ વાહ.
હાલ ગગજાને સોડા આપી.
સોડી આમ જો હું આ વાડીએ ને વાડીએ રહું છું ને તે ઘરે જવાનો ટેમ જ નથી રહેતો. મારે ક્યારે સોડા પીવી? સારું કર્યું તું લાવી હો બટા.
પી લો પી લો.
હા હા, સોડા બહુ જ ટાઢી છે હો.
ટાઢી હોય ને હમણાં તમારું પેટ ઠરશે.
હા હા. સમજો બટા, તારે રહ્યું ને લીંબુ બીંબુ લેવું હોય ને તો મારા બગીચામાં લઈ લીજે, રાજા ન લેતી, એક જ બેટ લીજે હો.
ના ના, અમે તો લેવા હોય તો વેસાતા લઈ આવી કા.
હા હા.
અરે બાપરે, આ હું થાય? આ ઓય બાપા.
હાલ ગગજો તો ભાગીને વહી ગયો.
હવે છે ને ગગજો જ્યો છે ઈ પાછો આવે ને ઈ પેલા એક કામ કરી લીંબુ સોરી લઈ.
હાલ હાલ હાલ.
હાલો હાલો.
હા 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 હા, ગગજો ગયો લાગે. આપણે મંડો લીંબુ સોરવા.
હાલ લીંબુ સોરવા મળ્યું. હું મારી જવાનો.
એ આમ તો જોયેલી કેટલા લીંબુ છે, આખી લીંબુડી ભરી મન ચોરવા. હાલ થેલી ભર લઈએ. આ તો ઉપડે ને એટલા લીંબુ ચોર લેવા, અડધા તો વેચી દેવું. હાલ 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 ઘાયા ઘા. આમ જો હેઠે કેટલા પૈસા લઈ લે બધાય.
હા હા હા, લીંબુ લેવા મંડો, લેવા મંડો ખાય ખા. હા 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 હા, રામો પડી ગયો આ તો.
આમ તો જો કેવા પાકા પાકા લીંબુ છે. આજ તો છે ને આખી ઠેલી ભરી લઉં, પછી છે ને કાયમ લીંબુ શરબત જ પીવું છે. કેટલા બધા લીંબુ છે, ઠેલી ઘણી ભરાઈ ગઈ છે. હવે કંકુમાનીને કહું કે હાલો.
આમ જો તો કેટલા લીંબુ વીણ લીધા.
એ કંકુમા ક્યાંય ગયા? એ હવે હાલો હટ,
ઓય રાધડી બોલાવતી લાગે. હાલો ખાય ખા બધાય.
હમણાં ઓલો ગગજો પાછો આવશે.
આ આવી જોઈ આખી ઠેલી ભરી લીધી આમ જો.
એ મેં ભરી લીધી જોવો ખરા. હવે તો આખો મહિનો છે ને લીંબુ વાળું જ ખાવું છે.
હું તો શરબત બનાવી બનાવીને જ પીશ.
એ હાલો છે ને હવે નીકળી જાય. આમ તો જો પેલો ગગજો હમણાં પાછો આવશે. હાલો હાલો.
હાલો હાલો.
આમ જો તો આ બાજુ આવે, હમણે 5000 માગશે. આપણા ગયા 5000, આપણા ગયા.
ઓય બાપા, આ રેવાતું નથી. એની માને ક્યાં બેહું? લાયા બોયડી આડો બે જાવ. અરે બાપ રે, આ લઈની માને, આ હા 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 હા, સોણોય નો કાઢવા દીધો તા તો ભરાઈ ગયું. આ અરે બાપ રે, હા, સોણોય નો ઉતર્યો તા તો હું શેરી રહ્યો. ઓય બાપા, આ હા હા, અરે બાપ રે, હવે શું કરવું? લાય હેલો જાવ. આ.
એ હાલો હાલો, આમ તો જો આ મેઘા બાપાની લીંબુ સોરવા જાતા લાગે.
હે રાધડી, લીંબુ સોરવા જઈતી ને?
તો આમ તો જો આખી ઠેલી ભરી લીધી.
હાલે, એ અમારે જાવું છે ને?
હા છે, જાઓ જાઓ.
અમે જાય છીએ.
આ ડોહા ગયા લીંબુ સોરવા અને હમણાં ઓલો ગગજો આવી જાય છે, પછી જો ગગજો વારો ચડાવવાનો છે.
અય આવે હે, આવે હે, મને મોઢું હંતાડવા દે. આ જિંદગીમાં પહેલી વાર મને રાધડી હરાયો. પણ એ ગગજાને શું કીધું છે ભાગી ગયો?
પેલા પૂછજે.
એ તો પૂછવું જ છે, પછી પૈસા આપવા. આવી આવી ઊભા થઈ જાવ હવે. હારી તો જ્યાં હવે હું
કાંઈલા સગના કેતો તો ને કે લીંબુ નો સોરી એકો, આમ જો લીંબુ સોરી લીધા અને શરત જીતી ગઈ છું. લાયલ 5000.
5000 તો આપું, પણ ઈ પેલા મને કે ગગજાને એવું શું કીધું તી ભાગી ગયો?
ગગજો ભાગી ગયો ને પેલા તું 5000 આપ એટલે તને કહું.
હા
હાલ
હા, પણ હાલે હાલે કે તો ખરી.
5000 પૂરા છે ને?
પૂરા જ છે.
આમ જો હું અહીંથી ગઈ ત્યારે મારા હાથમાં એક સોડા હતી
હા એ તો હતી.
અને એક આવડી બીજી સીસી હતી.
હા એ હતી.
એ શું હતું ખબર છે? એ ઝાડા થવાની દવા હતી અને એ ઝાડા થવાની દવા અમે સોડામાં નાખી દીધી. પછી જઈને ગગજાન પાઈ દીધી અને ગગજાન થઈ ગયા ઝાડાની, ભાગી ગયો ને અમે લીંબુ સોરી લીધા.
અરે બાપ રે, ઈમાં કે નહીં એની માને ગગજો શેરવા વહી ગયો અને આવડા લીંબુ સોરીને આપણે 5000 હારી ગયા.
એ આપણે તો લીંબુ આવ્યા ને 5000 આવ્યા. હાલો હાલો.
હા હાલો હાલો.
અરે બાપ રે, આ રાધડી તો મારી બહુ દિમાગ વાળી નીકળી. હવે એ બધું ઠીક. હવે આ વાત હું હારી ગયો કોઈને કહેતા નહીં હો, નકર આ આબરૂ જા થોડી વાર હારી ગયો હું. હાલો એ છે ગામમાં ઘરે રમવા ક્યાંથી નહીં રાધડી ભેગી થઈ.
હાલો હાલો મેઘા બાપા, કબજો નથી ત્યાં લીંબુ વીણી લઈ.
લઈ લો, લઈ લો એકદમ.
ઓય ઓય ડોહિયા, તમારી મને
એ ઓલો ગગજો આવ્યો.
ઊભા મરો, તમારી મને મારા બગીચામાં ક્યાં લીંબુ સોરવા આયા મહણિયા? અરે બાપ રે, આમ તો જવો કેટલા બધા લીંબુ સોરી લીધા, આટલા બધા આ ડોહા સોરી જાય છે. અરે બાપ રે, પાછો ઘુમાડો આયો, પાછું જ આવવું જોઈશે.